નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા મેથ્સ ઇક્વલ મેજિકમાં તમારું સ્વાગત કરું છું. જોઈએ આજે ધોરણ છ વિષય ગણિત ચેપ્ટર નંબર અગિયાર બીજ ગણિત સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક માં દાખલા નંબર ત્રણ. સૈન્યના તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં પાંચ તાલીમાર્થીઓ છે. આપેલ સૈન્યના તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે? હારની સંખ્યા માટે n વાપરો. તો અહીંયા આપણને રકમ આપી છે, પરેડ કરે છે, બરાબર? સૈનિકો છે, એક હારમાં પાંચ સૈનિકો છે અને હારની સંખ્યાને તમારે n લેવાનો છે. તો એ કયો નિયમ બનશે? તો યાદ રાખો, નિયમ બનાવવા માટે તમારી પાસે શું હોવું જોઈએ? તો એક હાર, અહીંયા હારની વાત કરેલી છે એટલે એક હાર છે એમાં કેટલી સંખ્યા છે એ હોવું જરૂરી છે અને હારની સંખ્યાને તમે શું નામ આપશો એ જરૂરી છે, બરાબર? તો અહીંયા હારની સંખ્યાને તો n આપણે રેડીમેડ કહી દીધું, તો ત્યાંથી શરૂઆત કરીએ. ચાલો આન્સર. અહીંયા આપણે ક્વેશ્ચનમાં કઈ વેરિયેબલ છે એબીસીડી વાળો આપ્યો હોય તો ઠીક છે, ના આપ્યો હોય તો આપણી રીતે લઈ શકીએ. તો સૌપ્રથમ લખશું હારની સંખ્યા. હારની સંખ્યા, તો હારની સંખ્યાને આપણે શું લેવાનું છે? N. હવે એક હારમાં કેટલા વિદ્યાર્થી કે પરેડ કે સૈનિકો જે હોય એ આપણે લખવાનું છે, બરાબર? તો એક હારમાં સૈનિકોની સંખ્યા અથવા તાલીમાર્થી, અહીંયા આપણે શબ્દ વાપર્યો છે તાલીમાર્થી, તો અહીંયા લખશું તાલીમાર્થી. એક હારમાં તાલીમાર્થીઓની સંખ્યા. એક હારમાં તાલીમાર્થીઓ કેટલા આપ્યા છે આપણને? પાંચ. તો હવે શું કરવાનું? નિયમ લખવા માટે આ બંનેનો કરી દેવાનો ગુણાકાર. તો નિયમ પાંચ અને n નો ગુણાકાર કરો એટલે શું થઈ ગઈ? પાંચ એન. તો નિયમ શું થઈ ગયો? પાંચ એન. હવે જો હારની સંખ્યા એક હોય તો પાંચ એકા પાંચ એટલે પાંચ સૈનિકો. હારની સંખ્યા બે હોય તો પાંચ ગુણ્યા બે દસ, તો કુલ સૈનિકો થશે બે દસ. એ રીતે ખ્યાલ આવ્યો? તો આ પેટર્ન જ તમારે યાદ રાખવાની કે પેલા જે હોય એની સંખ્યા લખવાની, ત્યારબાદ એક હાર કે એમાં જેટલી હોય એટલી, અને ત્યારબાદ બે નો કરી દેવાનો ગુણાકાર. ક્લિયર છે?